તો ગિરનારમાં લીલી પરિક્રમા જોરદાર રીતે ચાલી રહી છે, ત્યારે કેટલાક સાધુ સંતો દ્વારા બહિષ્કાર પણ કરવામાં આવ્યો છે. ત્યારે ગિરનાર છાયા સાધુ મંડળના સંતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સંતોએ કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા છે, ત્યારે સાધુ સંતો દ્વારા અધિકારીઓ નિષ્પક્ષ ન હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે જુદા જુદા આક્ષેપો કરીને સાધુઓ દ્વારા સરકારી કાર્યક્રમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ત્યારે સાધુ સંતો દ્વારા મુખ્યમંત્રી અને વનમંત્રી સમક્ષ રજૂઆત કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
આજ રોજ ગિરનારની લીલી પરિક્રમા ધાર્મિક રીતે રાત્રે શરૂ થાય છે અને દર વખતે એ પરિક્રમા યુગોથી જે યોજાય છે, જેમાં લાખો ભાવિક ભક્તો આવે છે. આની જે પરંપરા, મૂળ પરંપરા જે રહી છે એ આ રહી છે કે જે જંગલ ખાતાનો ગેટ છે રૂપાયતન, ત્યાં ગિરનારના બધા જ સ્થાનિક સંતો ભેગા થતા, સાથે પોલીસ બેન્ડ હોય છે અને પોલીસ હોય છે, કલેક્ટર કમિશનર બધા જ હોય છે. તો સ્થાનિક સંતો, કલેક્ટર કમિશનર અને બધા મળીને પોલીસ બેન્ડ વગાડીને પછી પોલીસ સલામીના રૂપમાં ગિરનારને બે બંદૂકથી બંદૂક ફોડીને સલામી આપતા અને નારિયેળ વધેરીને પૂજા કરીને સંતો સ્થાનિક જે હતા એ બધા મળીને અને કલેક્ટરશ્રીને બધા મળીને એ ગેટ ખોલવામાં આવતો અને પારંપરિક રીતે આ ધાર્મિક પર્વનું ગિરનારના લીલી પરિક્રમાની શરૂઆત થતી. હવે અચાનક જ આ કલેક્ટરશ્રી દ્વારા કે પ્રાંત અધિકારી દ્વારા એવા કોઈ નિર્ણય લેવાયા જેના લીધે મને આજ સવારથી ગિરનારના સ્થાનિક સંતો છે જે જુદા જુદા સંપ્રદાયોના છે એમના ફોન આવ્યા અને કીધું કે મહેશગીરીજી, આ જે ઉદ્ઘાટન છે એ નિષ્પક્ષ નથી, તો અમે આવશું નહીં અને આપનો આગ્રહ પણ અમે સ્વીકારીશું નહીં. અને બધાએ મળીને પછી નિર્ણય કર્યો. મેં કીધું કે જે પંચ નક્કી કરશે એના સાથે બધા રહેશે. એટલે બધા જ સ્થાનિક સંતોના પંચે જે જુદા જુદા સંપ્રદાયના છે એમણે નક્કી કર્યું કે આ સરકારી ઉદ્ઘાટનનો બહિષ્કાર કરવો, જેથી સરકારના આ અધિકારીઓ નિષ્પક્ષ રહે.